મારું કાલ દાડો ઉગે મારો વિડીયો મિલિયનમાં પહોંચી જાય, મારો વિડીયો મિલિયન પહોંચી જાય. જય માતાજી, જય માતાજી, બધા સબસ્ક્રાઇબ આવે. તો હેલો મિત્રો, કેમ છો? મજામાં જશો? તો અમારો વિડીયો જોયો બધા મજામાં જો. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો અમારા રાતે બનતામાં શું કરે રહ્યા હે? જો શું કરે રહી હે
લાકડા ગોઠવું.
અત્યારમાં? અત્યારમાં મિત્રો તમે જુઓ, આરતી લાકડા ગોઠવે છે. અને જો મારા ભાઈ શું કરે ભાઈ અત્યારમાં શું કરે રહી શું? હા, વાસંડુ. તો મિત્રો જુઓ, સવાર સવારમાં કામ ચાલુ છે. અને જો મિત્રો, અમે વાસજી શું કરે રહ્યા હે? એ લગભગ વારવાનું કામ ચાલુ છે. એક વાસંદુ કરે ને એક વાહ વારે. મિત્રો, તું જાન નહીં વાહ વારે રહી
વાહ મોટો એટલે વાર ના લાગે.
હે?
વાહ મોટો એટલે વાર ના લાગે. વાર્તા
શું વાર લાગે?
વાર્તા વાર ના લાગે, મોટો હે એટલે.
હું હોય તો ઘડીકમાં વાર ના હું.
લો તો વારો ખબર પડે.
હા, શું આ વાર શું તું ચાંદનું વારે આટલું વારે હજી તો આટલું મિત્રો કાંઈ મોટું હે?
લો વારો
એ તો હવે અમને એવું એવું કોણ થાય તારા જીવન કે હું વાર ના હું ઘડીક વારમાં શું.
તો પછી ખબર પડે ને, પોતે એક દાડો કરે તો કામ.
હમ હમ આમાં જયલો જી જયલો જયલો મિત્રો પાણીના પીપળા ભરેલો હોય, કેમ કે જવાનું અમારે દવા છાંટવા. જો મિત્રો, અમારા ઘરના બધા ફેમિલી પોતપોતાનું કામ કરેલા છે અને અમે અમારું કામ કરેલા. હવે પછી આ કામ થઈ પછી શું કરવાનું?
આ કામ કરે એટલે પછી વાહન ઉટકવાના.
વાહન એટલે વાહન ઉતરતા કલાક કલાક.
ના, બે કલાક કરીશ.
શું બે કલાક કરીશ? પછી ફોન જોશે.
ફોન તો જોવો પડે ને કામ કરે.
આ આ બાજુ વારવાનું કામ ચાલુ. મિત્રો, જેટલી જણી વારે તો હજી આટલું નથી વારી કરતા. જુઓ આ મિત્રો ઘણું છે ને, એક આય વારે, એક આય વારે અને એક આમ વારે. જુઓ તમે પાછી વારે જેવી હરવે હરવે દુખાત્યું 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 વારે.
હવે
થોડોક ઝપાટો એમ ના થાય થોડોક ઝપાટો કરવાનો.
અરે અરે અરે.
હેલો મિત્રો, કેમ છો? તમે જોઈ રહ્યા છો આપણે ટ્રેક્ટર લઈને જઈ રહ્યા છીએ અને પાણીના ભરેલા છે પીપળા અને આપણે જઈ રહ્યા છે મિત્રો. તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે લાઈક કરજો. જો મિત્રો, પાણી પીપળો ભરીને જાય આપણે મિત્રો, પાણી ભરેલું.
હવે મિત્રો જુઓ તમે, વાહન ધોવાનું ચાલુ કરી નાખ્યું એને. હવે સરખા ધોજો. આપણે હવે ટ્રેક્ટર લઈને જઈ રહ્યા છીએ. વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો હેલો મિત્રો, કેમ છો? મજામાં જશો? તો તમે જોઈ રહ્યા છો કે આપણે પાણી વારે રહ્યા. તો મિત્રો તમે જુઓ, પેલો ધોરિયો સાફ કરવો પડે અને પછી આ ખડ મિત્રો બહુ છે એટલે આપણે ધોરિયો સાફ કરી નાખશું. અને પછી આ થોડોક મિત્રો સાફ તો કરી નાખ્યો, પણ અંદર થોડો કચરો છે એ આપણે કાઢી લે. તો તમે જુઓ, આપણો કપા છે. તો મિત્રો હવે આપણે બીજા ઢારિયામાં વારશું. અને જુઓ તમે, ધોરિયો આપણે સાફ કરી નાખ્યો છે. અને આપણે સવારના પાણીવાળો આવી ગયા હતા. તો મિત્રો અત્યારે છ વાગ્યા. તો મિત્રો સપોર્ટ કરજો મિત્રો, સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો પૂરો જોજો. તો મિત્રો તમે જુઓ, હજી આપણે આજે સાફ કરવાનો છે એ હું તમને બતાવી દઉં મિત્રો. મિત્રો બહુ બહુ કાઠું પડે મિત્રો પાણી વારવાનું. તમે જુઓ, આવો ધોરિયો છે, આ બધું આપણે સાફ કરવાનું. પછી મિત્રો એમાં અંદર પાણી વારવાનું. તમે જુઓ મિત્રો, આવી રીતે તૂટી જાય. જુઓ કેવો સાફ કરો મિત્રો, અને પછી પાણી હેડે મિત્રો. તો જુઓ તમે, આ તૂટી ગયું. જુઓ આ તૂટી ગયું. હવે આપણે એને બાંધશું અને પછી ધોરિયો સાફ કરશું. તો વિડીયોમાં બન્યા રહો. રહેશો કે આપણે આટલું સાફ કરી નાખ્યું ને હવે આટલું વધ્યું છે. અને અરે પાવડો, આપણું કામ ચાલુ છે. હવે થોડુંક રહ્યું છે, આપણે કરી નાખો. વિડીયો જુઓ તમે અને પછી પાણી મૂકો. મારો કાલ દાડો ઉગે મારો વિડીયો મિલિયનમાં પહોંચી જાય. મારો વિડીયો મિલિયન પહોંચી જાય. જય માતાજી, જય માતાજી. બધા સબસ્ક્રાઈબ આવે. જય માતાજી. દસ હજાર સબસ્ક્રાઈબ અને મારો વિડીયો મિલિયનમાં જતો રહે. જય માતાજી, ભલું કરજે, ભલું કરજે. જય માતાજી. હું કાલે સવારનું ઉઠું અને ઉઠીને જુઓ તો તો લાઈકો લાઈકો ઢગલે ઢગલા. મજા મજા. જય માતાજી, જય માતાજી.